ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં ભાઈ આપણે આપણા હમા ખેતરમાં જઈએ છે અત્યારે. ઓહો હો હો હો, ઠારતા જોવા આવ્યું હતી વાત પૂછવામાં પણ. હા, પાવડો ભાઈ અહીંથી હે ને આપણે સાથે લેતા જઈએ, કારણ કે પાછો આપણે ધક્કો ન થાય એટલા માટે. ઠાર આવ્યો હે ભાઈ જોરદાર. ને આપણા ઘઉંનો ખાલી નજારો તા જોવો તમે, વાહ ક્યા બાત હે. ને ભાઈ લોહીરું જોરદાર નીકળી ગયું હે, તમે જોવો હગો. ઘઉં ભાઈ આવાર હે ને ભૂકા કાઢવાના હે ભાઈ. તો એવું હે ભાઈ. ને ભાઈ તમારો ભાઈ અટાણમાં પાણી ચાલુ કરવાનું હે એટલા માટે જ આપણે આ હમા ખેતરમાં આવ્યા હે ભાઈ. આપણે પહેલાં ઓલી બાજુ સામેની સાઈડથી ચાલુ કરવાનું હે પાણી, ને પછી પીહે પછી તમને બધાને ખબર જ છે એની સામે સાઈડથી પીવરાવાનું હે, પછી આ પીવરાવાનું હે ને પછી આની સામે સાઈડ. તો એવું હે ભાઈ. અટાણાના પોરમાં વાદળું તો જો યાર, કેવો મસ્તીનો નજારો હે, એક નંબર. સૂરજ દાદા પણ એવા મસ્તીના હે. આપણા સામેના ખેતરમાં મિત્રો અજય ને વિજય બે પણ પાણી વારવાનું હમણાં ચાલુ કરી જ દે હે. ને મિત્રો આજે આપણે હે ને થાક પાકમાં હમણાં બહુ હે, 4-5 દિવસથી કામ બહુ જાજુ કરતા હતા. એટલે મિત્રો આજ છે ને જ આપણી 6 વાગ્યાના ને તો ઠા અટાણે 8 8:30 થયા હે. પાણી વારવાનું આજ મોડું ચાલુ કર્યું હે આપણે. સો એવું હે મિત્રો. તો પહેલાં તો મિત્રો આપણે છે ને આ ધોરિયો હમો કરી નાખીએ, કારણ કે આપણે ભાઈ ગીવા રૂપારા હે ને કે આપણી વારે ખેરે ઝાર હે ને મોટર ચાલુ કરીએ ને તાર હે ને અહીંયા કાં તો અહીંયા ફૂટે જાય, કાં તો આ ધોરિયો ફૂટે જાય. એટલે પહેલાં હે ને આપણે આ ધોરિયો હમો કરી નાખીએ, હજી આ સેફ્ટી વાળો કરી નાખીએ ફૂલ. પછી આપણે સામેની સાઈડ હે ને એક મોઢું ચડાવવાનું હે, એ હમણાં ચડાવતા આવીએ ને પછી મિત્રો આપણે મોટર ચાલુ થાય કમ્પ્લીટ. તો હાલો જાજુ ખોટી ન થતા આપણે પહેલાં હે ને આ કામકાજ કમ્પ્લીટ કરીએ, પછી આપણે આગળ મળતા રહીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ત્યાં લાઈન બાઈન કમ્પ્લીટ છે ને અહીંયા મોઢું કમ્પ્લીટ કરી નાખ્યું છે. નાકું બાકું પણ આપણે ટોસેન હમું કરી નાખ્યું છે, જેના લીધે જો બહુ વધારે પાણી આવે તો નાકું ફૂટે નહીં. ને હવે આપણે જઈએ આપણે સામી સાઈડ, કારણ કે સામી સાઈડ જઈને પહેલાં તો આપણે છે ને કામ કહેવાય કે લાઈનનું મોં ચડાવવાનું છે, કારણ કે પહેલાં આપણે છે ને ઓલા પારિયામાં પાણી જાતું ને એટલી લાઈનનું મોઢું એ બાજુના ઓલામાં કટકામાં ચડાવેલ છે. એટલે આપણે પહેલાં અટાણે છે ને બદલાવવું જોઈએ. એક તો આ શિયાળામાં લાઈનનું મોં બદલાવું ને એટલે માથાનો ઘા, કારણ કે એ છે ને મિત્રો અહીં વરે જ નહીં, વરે તો આટી પડી જાય ને એવું. મારે પાસે છે એક તો આ ટ્રેનની લાઈન, વાત પૂછોમાં એવી ભૂંડાયું છે ને કે આ ટ્રેનની લાઈનની. તો હાલો ભાઈ પહેલાં ના દે ને આપણી લાઈનનું મોઢિયું ફેરવી નાખીએ ને પછી આપણી મોટર ચાલુ કરીએ.
ફાઇનલી ગાઈસ, આપણે હે ને મોટર બોટર ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકો. ને જરાક હું હે ને હમું નમું કરતો હતો અહીંયા આગળ નાકા, એટલા માટે હે ને જરાક આ શોર્ટ વેલે જરાક મોડરો લેવાનો. જો અહીંથી હે ને આપણે ત્રણ ચાર ક્યારે તો વારી પણ નાખ્યા છે પાણીને, તમે જોઈ શકો. ફટાફટી ભાઈ પાણી પીવરાવાનું કામકાજ જાય છે એકચ્યુઅલીમાં. બરફ બરફ નાખી દો ભાઈ. હા, મિક્સરમાં ઠાવકો હલાવી દે, બરોબર ને? મારે હે ને એક શીશુડાનો ધંધો ચાલુ કરી દેવો. કેટલાક આમાં હાંજી કેટલાક ને આવક થાય? હાસુ કીજે, ખોટું ન બોલ.
રૂપિયો વધે.
હે ભાઈ, આ ભાઈનું કેવું એવું હે કે આમાં ધૂમ રૂપિયો વધે. આપણે હે ને કાં તો મને એમાં પાર્ટનરશિપ દે ને કાં તો મને એના શીશુડો દે દે, નકર એ મને આ શીશુડો તો જ્યાંથી લીધો હોય ને એના કોન્ટેક્ટ નંબર દે.
નવો લેવો હોય તો રાજકોટથી લઈ આવી ભાઈ, બીજું કાં હોય આમાં?
બાકી આ ધંધો એ ચાલુ કરવો અમારે. મેં હાલો ભાઈ, કોઈને રહ પીવો હોય એ આવજો. વાહ રે વાહ ભાઈ, તારા ગામમાં કઈ ઘટે નહીં હો, એક નંબર છે. ઘણા સમયથી મુહૂર્ત નતો આવતો તમારા ભાઈનું જટિયા આશા કરાવવાનું, એટલે એકચ્યુઅલીમાં આજ ટાઈમ જડે જ ગો, એટલે હું ને મારો ભાઈ અજય અમે બે વાળ કપે આવ્યા ફિલહાલ ફાઇનલી, અને પાછા ઘરે પણ આવી ગયા છે આપણે. ઓ કઈ કેવોક લાગે ને જરા કોમેન્ટ કરી દેજો હો ભાઈ. રૂપારો બહુ થઈ ગયો એકચ્યુઅલી. તો એવું હા ભાઈ, ને પોરબંદરથી આપણે ભાગી આવ્યા છે. હવે પાછો આપણો આપણે છે ને ધંધો ચાલુ કરી દઈએ પાણી વારવાનો. જો ભાઈ, પાણી છે ને ચાલુ કરવાનું હોય, પહેલાં મોટર ચાલુ કરવી જોઈએ ને, એન્જિન થોડું પાણી ભરે આવે. थोड़ी देर हम पोरबंदर क्या गए, हमारा दिमाग काम करना बंद पड़ गया। હિન્દી નથી આવડતું પૂરું, કોઈ કાંઈ હાલીએ જ નથી. સો ગાઈસ, મોટર ચાલુ કરી દીધી છે અને હવે 5 જ મિનિટના અંદર, 5 જ મિનિટની અંદર આપણા ધોરિયામાં પાણી આવી જશે અને આપણે નાકા વારવાનું હટાહટી ચાલુ કરી દેવાના છે. અને હાંજ થાય તો ત્યાં સુધીમાં તો હે ને આપણે એટલું પાણી વારી નાખવાનું છે. અને પછી હે ને આપણે પછી હાંજ થાય તો પછી આપણે હે ને સુઈ જવાનું ગોદડું ઓઢીને. જય માતાજી. રાતે પાણી ન વરાય, ભૂત થાય, ટાઢું પડે, આમાં કાંઈક એ ધંધો ન કરાય ભાઈ. દીના વાર લેવાય, રાતે કામ ન કરે.
સિરિયસલી યાર, આ પાણી તો વરાય જ નહીં રહેતી. એનું કારણ હે ભાઈ, ટાઈટ્યું બહુ લાગે, વરે માંદા બાંદા પડી જાય તો ખોટા ડૉક્ટર પાસે જવું પડે, 500 રૂપિયાનો ખર્ચો થઈ જાય વિઝિટના. એ ન કરે, દીના દીના વાર લેવે. હું તો વારા કર્યો ભાઈ, મારું કંઈ નક્કી નહીં, મારો કોઈ વાત ન લેતા. સો મિત્રો, આપણે હે ને અહીંયા સુધી પાણી વારી નાખ્યું હે. જો હેઠ વાંચથી ચાલુ કર્યું તું ને આપણે હે ને આ સુધી ફાઇનલી વારે જ નાખ્યું હે. એટલી માનો નહીં કે તમારો ભાઈ ગુજરાતીમાં કાન તો બહુ કામનો હે, સમજે કા? બાકી ખોટી બીજી લેપ નહીં. અને એટલે મોટર ચાલુ કરી તો પાણી તો આવ્યું ને જો. ઇસકા મતલબ સમજે દયા, ગમે ને નાકું ફૂટે ગયું હે, પણ તમને કામ લાગે મારું નાકું ફૂટ્યું હે? ન ફૂટે ભાઈ, હેઠ વાંથી ત્યાં પાણી પૂગતા 5 મિનિટની વાર્તા લાગે ને યાર. નાકા ભાઈ ફૂટતા એના ફૂટે હો ભાઈ, આપણું એકય નાકું ન ફૂટે. જોવે લ્યો તમે, આપણું કામ કોઈ દી કાસું હોય જ નહીં ભાઈ. ખેતરમાં મિત્રો હે ને જો આ હેઠે બોડિયું જાજીની થઈ ગયું હે, એટલે હાસું કાને તો મણે કાંટા મણી જ લાગે. હું જ પાણી વારવા, બીજું તો કોઈ મારા ખેતરમાં આવે નહીં આમાં. એટલે બોડિયું કાઢવ્યું જો હે, બરોબર. આ મારો આગળનો તાપ કરેલો અહીંયા શું કહેવાય એના નિશાન દ્રશ્ય, સીઆઈડી વાળા કે આવશે તો ખબર પડી જાય કે મેં આ તાપ કર્યો હતો. હજી આગળ પણ અહીંયા બોરડી ઘણી છે. સમય મળે તો આપણે આ બોરડીઓને કાઢી નાખશું અને આમાં જે ખડ છે એ પણ આપણે કાઢી નાખશું, પણ સમય નથી મળતો યાર. સમયની જ વાત થાય છે ને, સમય નથી આપણી પાસે. એટલે પડે જાત લાગે જાત હાલ્યા રાખે. બાકી પાણી પૂગે હા ભાઈ. તો હવેથી ટાઈમિંગ ચાલુ કરી દેવાની. 8 મિનિટમાં આપણો ક્યારો ભરાય છે. 8 મિનિટ 8 મિનિટ વારતું જવાનું, વારતું જવાનું. આગળ ભાઈ 5-6 વાગ્યા હતા મારે વાં સુધી પીએ જશે હા આંબા સુધી. પછી આપણે વારવાનું છે ઓલી બાજુ, ના સોરી, इस तरफ वारने का है गाइस। સામેની સાઈડ થી અડધા અડધા जो बाकी है वो वारने का है। થોડુંક હલવે લેના ગાઈસ, મુझे ज्यादा हिंदी नहीं આવડતા, થોડા થોડા આવડે.